બોલો ખેડૂત મિત્રો, પર્સનલ ડિટેલ નહીં આપતા. શું ફસાણા છો?
હા સાહેબ,
કયો.
આપણે જમીન છે અમારે ગામડે, તમારે 3 પેઢીનો કબજો બાજુવાળાએ કરેલો છે.
હમ
હાથ બાર આપણી પાસે છે, બધું છે. અમને ખબર નહોતી બાજુવાળાનો કબજો છે એમ.
હમ
અમારે સોલર માટે ભાડે આપવી છે ને ત્યારે બધું ખબર પડી કે ભાઈ અમારી પાસે તો ગૌસરની જગ્યા છે, આપણી જે મૂળ જગ્યા છે એ બાજુમાં છે.
હમ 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 હમ
તે આપણે લેન્ડ ગ્રેબિંગની અરજી કરી છે, બાજુવાળાને માપવાનું કીધું તો એને ના પાડે કે આ અમારે નથી મપાવી એમ કીધું.
બરોબર છે.
તો એમે અમારી જમીન મપાડી, એને રોજકામ લખીને દીધું કે 136 નંબર તમારી પાસે છે નહીં.
હમ હમ બરોબર છે.
એના આધારે મેં લેન્ડ ગ્રેબિંગની અરજી કરી નાખી છે. તો એમાં મારે એડવોકેટની જરૂર પડશે?
હમ રાખો તો વધારે સારું, બાકી જાતે કરી શકશો. ક્યાં અટકો તો મને પૂછતા રહેજો. કેટલું ભણેલા છો?
12 ભણેલો છું હું.
કાંઈ વાંધો નહીં. ઉંમર કેવડી છે?
38 વર્ષની છે મારી ઉંમર.
ઓકે, કાંઈ વાંધો નહીં. ક્યાંય અટકો તો મને પૂછી શકો. બાકી મારા તાલીમ કેમ્પ હોય છે એમાં આવો ને તો તમારે કોઈ એડવોકેટ જ ન રાખવા પડે. ખબર છે કે નથી ખબર તાલીમ કેમ્પની? વળી કોકને એમ લાગે સાહેબ બધી જગ્યાએ તાલીમ કેમ્પની વિગત જાહેરાત કરે છે. જાહેરાત નથી કરતો, પણ હાથે અરજી કરતા શીખો.
એ તાલીમ, ના ના, તાલીમ તાલીમ
વકીલના પૈસા બચે એટલે આ જાણ કરું છું.
તાલીમ ગામની મને ખબર છે, પણ એ ઓનલાઈન કરી શકું ને હું?
ઓનલાઈન થોડો તાલીમ કેમ્પ થાય.
તો મારે તો સુરત રહેવાનું છે, તો એ કઈ રીતે કરવું?
જયપુર તો સુરતથી દૂર નથી ને. ગયા વખતે વાપીથી એક ભાઈ આવ્યા હતા અને આ વખતે મુંબઈથી એક ભાઈ આવે છે. એક નોટરી આવ્યા હતા, એડવોકેટ કમ નોટરી, એ મુંબઈથી આવ્યા હતા.
તે વાંધો
એટલે દૂર છે એ બાનું છોડી દો.
ને હાલોનું તે કાંઈ નહીં, હું જોડાય છે એમાં, પણ આમાં હું કઈ રીતે મારે આગળ કામ કરવું?
આમાં તમારે અરજી લખીને આપો કે ભાઈ મારી જમીન છે આ જગ્યાએ છે, સરકારી જમીન અમારી દબાવવાનો કોઈ ઈરાદો નથી, એટલે સરકારી જમીન ખાલી કરવાનો હુકમ નહીં થાય, કારણ કે લેન્ડ ગેમિંગ તમે કરી છે, સરકારે તમારા ઉપર સુવો મોટો કરીને લેન્ડ ગેમિંગ નથી કરી, એટલે તમારે ચિંતા કરવાની જરૂર નથી. સરકારી જમીન ખાલી કરવાની અત્યારે જરૂર નથી.
પછી આ જૂનો કબજો એ લોકોનો હોય તો આપણને મળી શકે ખરો?
હા, એ તો ખાલી કરાવી શકાય. આના પછી તમારે છે ને કેસ દાખલ કરવાનો રહે ને એમાં તમારે કોર્ટ કમિશનરની માંગણી કરાવીને માપવા નથી દીધું ને એટલે તાલીમ કેમ્પમાં આવી જ બધી બધી વસ્તુ શીખવાડું છું જે 8-8 કલાક હાલે. 8 કલાકની વસ્તુ હું ફોનમાં કેમ બતાવી શકું તમને? અને એક એક વ્યક્તિને હું 1 કલાકે ફોનમાં ન આપી શકું, કારણ કે મારે રોજના 300 જણાના જવાબ દેવાના હોય છે. સમજાય છે?
હા, સમજાઈ ગયું સાહેબ.
હું સેવા કરું છું પણ સેવા એક વ્યક્તિની તો હાવ ન કરી શકું ને.
ના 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 ના, વાત સાચી છે.
પ્રસાદી જેવું છે, સમજ્યા? પેટ ભરીને પ્રસાદી ન ખાઈ શકાય, પૂડીઓ ભરીને પ્રસાદી આપી શકાય, ભૂખ થોડીક ભાંગે.
ના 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 ના, વાત સાચી છે સાહેબ તમારી. ના ના, મારે તાલીમ કેમ્પમાં જોડાવવું છે હવે.
સમજાણું? હા,
કઈ તારીખે છે આપણો સાહેબ તાલીમ કેમ્પ હવે?
એ વોટ્સએપમાં ડિટેલ નાખું છું. 10 અને 11 મે ના રોજ રાજકોટમાં તાલીમ કેમ્પ છે.
તે વાંધો નહીં, ડિટેલ નાખો ને સાહેબ.
હા, ડિટેલ નાખું તમને મોઢે આમાંય કહી દઉં કે મારા તાલીમ કેમ્પમાં 50% માણસો તો રિપીટ આવે છે, જે આગલા આવી ગયા હોય ને શું કામ આવે છે તો એને નવું નવું ઘણું જાણવા મળે છે બીજા બીજા, કારણ કે ઘણા બધા પ્રશ્નો હોય છે.
હમ
જેમ કે લેન્ડ ગ્રેબિંગ, આ વખતે જ લેન્ડ ગ્રેબિંગનો હું મુદ્દો લેવાનો છું આવતા તાલીમ કેમ્પની અંદર.
હમ
મેં જાહેરાત 6, 8 ઓડિયોમાં જાહેરાત કરી હતી કે આવતા તાલીમ કેમ્પમાં હું લેન્ડ ગ્રેબિંગનો મુદ્દો લઈશ 11 તારીખના રોજ, 10 તારીખના રોજ વહીવટી પ્રક્રિયા શીખવાડીશ.
અવાજ કપાય છે સાહેબ, અવાજ નથી આવતો,
એમાં ખોટી રીતે લેન્ડ ગેમિંગ થઈ હોય તો તમારે ડિફેન્સ કેવી રીતે કરવી, સાચી લેન્ડ ગેમિંગ હોય તો ટકતી શું કામ નથી, સારી લેન્ડ ગેમિંગ કેવી હોવી જોઈએ, લેન્ડ ગેમિંગમાં 90 દિવસ સુધી જામીન ન મળ્યા હોય એવા કિસ્સા આપીશ, લેન્ડ લેન્ડ ગેમિંગ અંદર એફઆઈઆર નોંધાયો હોય એવા કિસ્સા આપીશ ને લેન્ડ ગેમિંગ રદ થાય એવા કિસ્સા આપીશ, જેથી કરીને દરેક માણસને જે લાગુ પડતું હોય એ પ્રમાણે બીબામાં એ ઢાળી શકાય.
અવાજ નથી આવતો સાહેબ. હમ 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 હમ
માણસો પીલાય છે અત્યારે, બીજા જમીન ખાઈ જાય અને આપણે કઈ કરી ન શકીએ તો કાયદાકીય પ્રક્રિયા જાણવી પડે આખી.
હમ
હવે ફોનમાં બધી પ્રક્રિયા ન શીખવાડી શકાય ને. હવે કોર્ટ કમિશનરની નિમણૂક કરી એમ હું તમને કહું, પણ કોર્ટ કમિશનરની નિમણૂક આખી પ્રક્રિયા છે, એ બધું ફોનમાં હું તમને કેમ સમજાવીશ?
હમ એમાં શું છે? એમાં શું છે, આ જમીન સાહેબ, આ જમીન અમારે આમ ભાઈઓ ભાગની જ છે, પણ ઈ એક દાદા અમારા આંગળીયાટ આવેલા હતા.
તમે ગૌચરમાં બેઠા છો અત્યારે, પહેલી વસ્તુ તો એ,
હમ
તમે અત્યારે ગૌચરમાં બેઠા છો, ભાઈઓ ભાગની ભલે જમીન દઈ.
હા, અમે ગૌચરમાં બેઠા છે પણ એ લોકો એમ ન કહી શકે કે ભાઈ તમારે 7 બારમાં ઓછી છે ને તમારે 7 બારમાં કેમ વધુ છે એમ.
હા, કોણ કોને વધારે છે?
અમારે વધારે છે 7 બારમાં.
7 બારમાં તો જેટલી હોય એટલી તમારી કહેવાય. સ્થળ ઉપર ભલે વધારે હોય, સ્થળ ઉપર વધારે છે, 7 બારમાં વધારે છે એમ ન કહેવાય. 7 બાર ગમે એટલી હોઈ શકે,
હા, કારણ કે એ ભાઈ ભાગની છે એટલે એને મને એમ પ્રશ્ન કર્યો કે અમારે 7 બારમાં ઓછી છે ને તમારે 7 બારમાં વધારે.
હોય ઓછી તો બાપ દાદા ઓછા વત્તી આપતી હોય. એક જણાને ભાગ જુદો થાય તો 2 વીઘા જમીન આપે ને બીજાને 22 વીઘા આપે બાપુજી, એને કઈ પડકારવાની આવતી નથી. નબળા આપણી જમીન હોય, નબળા આપણા ભાઈ હોય, બાપાને પ્રેમ હોય, બાપા બીજા ભેગા રહેતા હોય, અનેક કારણો હોય.
કારણ કે એના દાદા આંગળીયાટ આવેલા છે અમારામાં.
હા, હું એ કહું છું કે એ ઓછા વધતી જમીન એકબીજા ભાઈઓને આપી કોઈ મુદ્દો જ નથી કાયદાકીય દ્રષ્ટિએ ટકવા પાત્ર.
એટલે મેં મારા બાપુજીને પૂછ્યું ને કે આંગળીયાટને આપણે ભાગ દેવાનો ન હોય, પણ આપણા બાપ દાદાએ એને ત્રીજો ભાગ ચોખ્ખો આપી દીધો છે આંગળીયાટ.
કોઈ જરૂરિયાત નથી, એ વિષય ઉપર ચર્ચા કરવાની જ રહેતી નથી. કાયદા અનુસાર એક ભાઈને ઓછો ભાગ ને બીજા ભાઈને વધારે ભાગ આપ્યો હોય એને કાયદામાં પડકારી શકાતો નથી.
હમ હમ
હાવે ન આપ્યો હોય, હક જતો કર્યો હોય તો પડકારી શકાતો નથી. પછી ક્યાં વાત રહી?
હમ
હા, એટલે ઓછા વધતો ભાગ તો આપ્યો જ હોય. દરેક ખેડૂત મિત્રો સાંભળે એટલા માટે આ બોલું છું વારંવાર રિપીટ.
હમ
એટલે આ તમારો ફોન છે અનેક ખેડૂત મિત્રોને કામમાં આવશે કે એક ભાઈઓને ઓછા વધતી જમીન હોય તો બીજા ભાઈએ એની સામે વાંધો લેવાનો થતો નથી, અને વાંધો લે તો ઊભો પણ ન રહે.
નથી આવતો સાહેબ. હા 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 હા, ઓકે ઓકે, thank you સાહેબ.
ભલે આવજો. હા.
હા.